નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ઓપરેશન સિંદુરની થીમ પર ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા. અંકલેશ્વર નવરાત્રી પર્વની ધૂમ જોવા મળી રહી છે, ત્યારે ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂર અને રામ મંદિરની થીમ સાથે ગરબે ઘૂમ્યા હતા અને માતાજીની આરાધના કરી હતી. અંકલેશ્વરમાં નવરાત્રી પર્વની ધૂમ જોવા મળી રહી છે, ત્યારે ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂર અને રામ મંદિરની થીમ સાથે ગરબે ઘૂમ્યા હતા અને માતાજીની આરાધના કરી હતી. જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવને તેના મધ્ય ચરણોમાં પહોંચ્યો છે, ત્યારે ખેલૈયાઓ અવનવી થીમ પર ગરબે ઘૂમી રહ્યા છે. ગણેશ મહોત્સવ દરમિયાન ઓપરેશન સિંદૂરની થીમ પર ઉજવણી કરી, ત્યારબાદ નવરાત્રિમાં પણ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા દ્રશ્યો જોવા મળ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબે ઘૂમ્યા હતા. સાથે જ સનાતન સંસ્કૃતિ ધરોહર સમાન રામ મંદિરની થીમ પર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા, અંકલેશ્વર ડીએસપી ડોક્ટર કુશલ ઓઝા સહિતના અધિકારીઓ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ દ્વારા ગરબે ઘૂમી માતાજીની આરાધના કરવામાં આવી હતી. સાથે જ રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
રાતડી રૂપાળી, પધારો મારા માણી ભવાની, પૂરજો આશ અમારી માં, પૂરજે આશ અમારી માં, પૂરજે આશ અમારી. શંભલપુર વાળી ભવાની, પૂરજે આશ અમારી માં, પૂરજે આશ અમારી માં, પૂરજે આશ અમારી.
તું મારી માવડી ને અમે તારા છોરુડા, તું મારી માવડી ને અમે તારા છોરુડા, આ ભવે મળી.
Mesmerizing Milan Meher.
હે માયંબા જગદંબા, દર્શન દે મારી અંબા. ભવો ભવો મળજો, અવતર મળો તો મારી ખોડલ જેવા મળજો, માવતર મળો તો મારી ખોડલ જેવા મળજો, આ ભવે મળી માડી ભવો ભવ મળજો, આ ભવે મળી માડી.
અંકલેશ્વરના ખેલૈયાઓ તૈયાર થઈ જાઓ, because આપની સમક્ષ આવી રહ્યા છે none other than જેમના
મળજો, અવતર મળો તો મારી ખોડલ જેવા મળજો, હા, માવતર મળો તો મારી ખોડલ જેવા મળજો. હે માવતર મળો તો મારી ખોડલ જેવા મળજો, માવતર મળો તો મારી ખોડલ જેવા મળજો, આ ભવે મળ્યા મારી ભવો ભવ મળજો હે.
આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મને આશો ભણકારા.
મા ખોડિયારના આશીર્વાદથી આ ભવ્ય સફળતા બાદ ત્રીજા વર્ષે શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ 2025 આપણી દીકરી આપણે આંગણેના સ્લોગન સાથે અને આજે આ પાંચમા દિવસના નવરાત્રિના દિવસે આજે સનાતન ધર્મનું રામભૂમિની થીમ પર અને સાથે સાથે ઓપરેશન સિંદૂર પર બી આજે ઘણા ગરબા વૃંદોએ આયોજન કર્યું છે. ત્યારે આતંકવાદીઓને જે નિસહાય લોકોને મારીને જે કૃત્ય કરેલું છે, એને એક મેસેજ આપવા અમારી આ બેન દીકરીઓએ ઓપરેશન સિંદૂરના માધ્યમથી એમને મેસેજ પહોંચાડ્યો છે કે ભારતની નારી પણ હજુ સશક્ત શક્તિ છે અને આ શક્તિની આરાધનામાં તેમનો પણ ખૂબ જ મોટો ફાળો છે. જય મા ખોડલ.